આતંકવાદી હુમલાના વીડિયો સામે આવી રહ્યા છે, ત્યારે એક અમદાવાદીના કેમેરામાં ઘટનાનો વીડિયો રેકોર્ડ થયો છે, જ્યારે તે ઝીપ લાઇન કરી રહ્યા હતા ત્યારે. અમદાવાદથી ફરવા ગયેલા ઋષિ ભટ્ટ પાસેથી આ વીડિયો અમને મળ્યો છે. Pahalgam એટેકનો આકાશી વીડિયો અમદાવાદના ઋષિ ભટ્ટના કેમેરામાં કેદ. ચો તરફ ફાયરિંગના અવાજ, હુમલાથી લોકોમાં અફરાતફરી. Pahalgam એટેકનો આકાશી વીડિયો એક અમદાવાદીના કેમેરામાં કેદ થયો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચો તરફ ફાયરિંગ અને અફરાતફરીનું મંજર છે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ jammu kashmirના Pahalgamમાં આતંકી હુમલાના કારણે છવ્વીસ નિર્દોષ લોકો મોતને ઘાટ ઉતર્યા. આ હુમલાના હૃદયસ્પર્શી દ્રશ્યોમાં અમદાવાદના ઋષિ ભટ્ટ નામના વ્યક્તિનો વીડિયો પણ સામે આવ્યો છે. વીટીવી ન્યૂઝે સમગ્ર ઘટના અંગે વધુ માહિતી મેળવવા ઋષિ ભટ્ટ સાથે વાત કરી. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
તો અમે ઝીપલાઇન કરી રહ્યા હતા. મારું પહેલાં એક ફેમિલી ગયું, પછી એક સેકન્ડ ફેમિલી ગયું, પછી મારું ફેમિલી હતું, મારો છોકરો અને મારા વાઈફ ઝીપલાઇન ક્લિયર કરી અને હું ઝીપલાઇન કરી રહ્યો હતો ત્યારે ઓન the spot ફાયરિંગો start થઈ ગયા હતા. મારા વાઈફ અને છોકરો નીચે ઓલરેડી પહોંચી ગયા હતા. હું નીચે પહોંચ્યો ત્યાં જોયું કે મારા વાઈફ અને મારા છોકરાની સામે જે આગળ બે ફેમિલી ગયું હતું એ ફેમિલીને રિલિજન પૂછી પૂછીને એની અંદર જેન્ટ્સ જે છે એમને ગોળી મારી દીધી હતી એ લોકોએ. ત્યાંથી જેવી મારી વાઈફે બૂમને રીતે કર્યું તો હું ઝીપલાઇન જ્યાં પૂરી થતી હતી ત્યાં ઓટોમેટિકલી મેં બેલ્ટ ખોલીને કૂદી ગયો અને ત્યાંથી પછી મારા વાઈફને છોકરાને લઈને ફટાફટ દોડવા માંડ્યો. દોડતા દોડતા ત્યાં લેન્ડસ્કેપિંગની અંદર એક નાનો એવો સ્પોટ એવો હતો કે જે ખાડા જેવું હતું કે જ્યાં આગળથી જલ્દી અમે ગ્રાઉન્ડમાં શો થઈ શકીએ એમ. ગેટ ઉપર ગયા તો ઓલરેડી ત્યાં ગેટની જે સિક્યુરિટી હતી, જે સિક્યુરિટી ચેકઅપ થઈ રહ્યું હતું, એ લોકોને બી એ લોકોએ મારી નાખ્યા હતા. ટિકિટ વિન્ડોની અંદર બી ટિકિટ વિન્ડો બી ઓલરેડી એને બી ગોળી મારી દીધી હતી. આર્મીએ એટીન મિનિટ્સની અંદર તહેલકો મચાવ્યો છે એ જોઈને બી મને હંડ્રેડ પર્સન્ટ એ એક્સેપ્ટ કરું છું કે એ લોકો નહીં છોડે, એ લોકો કંઈક ને કંઈક એક્શન લેશે next fifteen to twenty days.
Rishi Bhatt જ્યારે ઝીપલાઇન કરી રહ્યા હતા તે સમયે અજાણતા જ સમગ્ર ઘટના તેમના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આતંકી હુમલાના એ ભયાનક દ્રશ્યો મોબાઈલના કેમેરામાં કેદ થયા. ઋષિ ભટ્ટ આતંકીઓના અંધાધૂંધ ગોળીબારથી અજાણ હતા, પરંતુ નીચે આવતાની સાથે જ તેઓ સમગ્ર હકીકત સમજી ગયા અને તેઓ ધ્રુજી ઉઠ્યા. ઉલ્લેખનીય છે કે અમદાવાદના ઋષિ ભટ્ટ પરિવાર સાથે jammu kashmir ફરવા ગયા હતા. આતંકીઓથી બચવા તેઓ રાઇડ્સની નીચે છુપાયા હતા. તેમણે કહ્યું કે હુમલા બાદ અમે ભાગ્યા ત્યારે દસથી પંદર લોકોને મરેલા જોયા હતા.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर। बैठो, पैर लंबा करो।
વિડીયોમાં સૌથી મોટી વાત એ છે કે એક વ્યક્તિ પાછળ ફાયરિંગના અવાજ સમયે અલ્લાહ અકબર બોલી રહ્યો છે. ફાયરિંગના અવાજ આવે ત્યારે જ તે અલ્લાહ અકબર કેમ બોલી રહ્યો છે? ઝિપલાઇનના ઓપરેટરની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. મહત્વનું છે કે બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પ્રસિદ્ધ પર્યટન સ્થળ Pahalgam માં ભીડવાળા સ્થળે આતંકીઓએ ગોળીબાર કર્યો હતો, જેમાં ત્રણ ગુજરાતીઓ સહિત કુલ છવ્વીસ નિર્દોષ લોકોના મોત થયા. ઘટના પછીથી દેશમાં ભારે રોષનો માહોલ છે. સરકાર દ્વારા આતંકીઓ સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. Bureau report.